આપણે આવ્યા હે સફાઈ કામ હાલે ને ન્યા સફાઈ કામ.
વવાઈ ગઈ. હું મોર ખાડા કરતો જાઉં એટલે.
લીંબુડીને વધવા નથી દેતી.
આ વધવાય નથી દેતી લીંબુડી, માથે વહી ગઈ જાય. એ બાજુ જામફળી દબાવી લીધી અને આ બાજુ જામફળી લીંબુડી હાવ છે હેઠી બિલાડી ઉણી તો આડી દબાવી દીધી ચારે બાજુ. લીંબુડી ડાયર નાખીને દબાવી નાખી. આને દઈ દઈએ આપણે મસાલો.
મિત્રો, આપણે આવ્યા હે સફાઈ કામ હાલે ને ન્યા. સફાઈ કામમાં તેને જામફળીની એક ઉકી ડાયર રેવા દીધી, બાકી ડાયરુનો હાવ ઢગલો કરી નાખ્યો હે. લીંબુડી ને સીતાફળી ને હાવ જો તો મિત્રો.
<laughs> એ રોટલી ઘડવા ગઈ ને કાપવા નથી મિત્રો.
જો તો આવા ઝાડવા કાપવાનો જીવ હાલે.
રોટલી ઘડવા ગઈ ને એને ઘોડા બનાવી રાખ્યા. ગાડના મસ્ત લાગે ઝાડવા. 5 લોકો બતાવો મિત્રો.
મસ્ત તો લાગે, પણ ઝાડવા એવા રૂપારા હતા ને ડાયરું કાપી નાખીને બબે ડાયરું જ રહ્યું, નકર રૂપારે એવા જામફળ હતા.
હેઠા હતા મિત્રો. આમાં આપણે વયા જાય તો હેઠા ગોળકવું પડે, વાંકું વરવું પડે, કાં ટ્રેક્ટર ના હાલે.
હા,
ઉસ્યું જોઈએ ને ઝાડ બધું ઊંચું જોઈએ, હેઠેથી કાપી.
જામફળ હતા ઝીણા ઝીણા, પાછી જામફળી આવી હતી, લાલ જામફળ એવા મસ્તીના હતા ને હાવ પૂરું કરી નાખ્યું. સીતાફળીની આ એક જ છોટી ઊભી જો. લીંબુડીમાં તો શું કર્યું હોય. હાલો તો મિત્રો, પાછલો કેમેરો કરીને તમને બતાવું. હાવ ઝાડવાનો ફૂડો ફેરવી સાફ સૂપમાં જ છે, કેટલા ઝાડવા રહીએ એનું કઈ નક્કી નથી. દાંતેણું ગોતે જો હજી
મિત્રો હે ને લાવો બતાવો મિત્રો. ના
મિત્ર, એની હુડો ફેરવી નાખો હજી કેવું દેખાણું જોતા મારો તો જીવ બરે. આ ઝાડવા કાપવા જીવ કેમ આયલો તમારો? બર આવડા ઝાડવા કાપવા.
અહીંયા હેઠી ડાયરું હોય, આ હેઠી ડાયરું આપણે જવા આવવામાં ભૂટકે હું તો આપણે જગ્યા તો જોઈ ને, આ નબળી જગ્યા છે, હેઠું વટાય એમ નહીં, ટ્રેક્ટર ના હાલે, કઈ ના હાલે. તો ડાયરું ઊંચી વધે ને એ સારું મિત્રો. હેઠી ડાયરું ભટકતી હતી, કાપી ઊંચી આપણે કાપી નથી એકાઈ બધી. હમણાં પાછી મહિનાથી તમે જોજો ને, અને જામફળી મિત્રો એવડા એવડા હતા આપણે હે ને, જીવ નતો હાલતો મને કાપવાનો હતા મિત્રો, અમોટા જામફળ હતા, પણ જીવ મારે નતો હાલતો, પણ હાલવામાં બહુ નડતી હતી.
હા, જામફળ જોઈ તો જીવ બરે.
મારી હાઈટ રહીને એટલે મને બહુ નડતી હતી.
આમ સમજે અમને ના નડે, રેવા દીધી હતો.
એટલે આરામથી ખાટલા આરામ કરતો હતો.
નીચા માળાનો વાંધો ના આવે. જો લાલ જામફળ જીનસ કાંઈ કેવા મીઠા જામફળ હતા. જામફળ એમ તો દુનિયાના હતા, લાલ જામફળી બહુ જ અસલ હતી.
હું આરામથી મિત્રો વીડિયો હતો, વળી મને ઓહણ આવી ગયો, કોડો લઈ લીધો.
આ ઓહાણ ના આવ્યો ને મિત્રો તો કઈ વાંધો નતો, પણ જોતા જામફળ
આ આમાં છે મિત્રો,
જામફળ એમ તો બહુ જાજા હતા અને હજી જામફળી આવતી હતી તથા હે ને આની જામફળીને હાવ એનું કાપવામાં છે.
એ આવી ખેતરમાં ડાયરો થોડી આ બધી હવે હેઠ હેઠ મોટી કરી ને એટલે ઝાડવું ઓછું જોઈએ તો રૂપાળું લાગે. હેઠું લોકો ભૂટકી ગયો હાવ પસ્તા જેવું થઈ ગયું આમ.
મિત્રો, લીંબુડી આપણે
જો ઓલી ઓલી જામફળી કેમ આપણે ઉનાળે કાપી છે?
જબરી બધી લીંબુડી હે, પણ લીંબુડીમાં એકવાર જારી કાઢી નાખી અને લીંબુડી બહુ આવતી નથી, કંઈક જ લીંબુડી આવે છે. જો એવડી લીંબુડી છે, જાણા છે.
આની કઈ દવા આવે લીંબુડીની તો મિત્રો કે જો આ લીંબુડી આવતી નથી. લીંબુડીનું ઝાડ થઈ ગયું મોટું ને એક જ વાર આવી હતી અને લીંબુ અસલ મોટા મોટા ગોદડ લીંબુ જેવા મોટા મોટા હતા, પાછી આવતી નથી. એને જારી તો પાછી એકવાર મોર કાઢી હતી અને પાછી મેં કાલ વળી આછી આછી જારી કાઢી નાખી હતી. જો ખોદીને જો આવી એમ કે આ જારી કાઢી નાખીને તો એ કે લીંબુડી આવે તે જારી કાઢી નાખી, જો હવે આવે તો ભલે, નકર થયું બીજું શું, શોભાનું તો રહે જાડું. તો સારું, હાલો આગળ આગળ મળશું મિત્રો.
આપણે મસ્ત બધા ઝાડવા કાપી નાખ્યા હે અને હવે પપ્પા હારે અને એમાં નાખે ઓલો જે ભાઈ ડૂસો હતો ત્યાં.
બરાબર ને?
હા. ઓ મમ્મી વાઢે હે જુવાર.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છે બધા મજામાં? તો તમે લોકો મજામાં જશો. તો પપ્પા જો બધું છે ને અહીંયા આપણે જામફળી હતી ને એને હેઠેથી મૂળમાંથી દઈ દીધી મસાલે, બરાબર. આ બધું મિત્રો હવે ને કેવું લાગે આ ઉજળ જેવું જતા અહીંયા હે ને જામફળી, લાલ જામફળી મસ્ત મજાની હતી. પપ્પા એને હેઠેથી કટિંગ કરી નાખી બધી અને જો આને કટિંગ કરી નાખી એટલે આપણે જવામાં નડે નહીં. કે હાવ અહીં હેઠે અડી ગઈ હતી, પણ હવે આપણે અહીં કંઈ અડે બડે નહીં. અહીં લીંબુડી હતી, લીંબુડીને જે કાંઈથી મસાલે દઈ દીધી અને જામફળીને મસાલે દઈ દીધી, બરાબર. તો મસ્ત મજાને પપ્પાએ બધું ચોખ્ખું કરી નાખ્યું બગીચો, બરાબર. અને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો અમારે તો તમે વરસાદે કોમેન્ટમાં જરાક કહી દેજો કેવો વરસાદ છે, બરાબર.
રામ રામ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો મિત્રો કાયમ સીબડા જડે, હમણાં ત્રણ સીબડા પાછા જડ્યા જો વેલા આપણે ઉકેડામાં એને એમાંથી માં તો આપણે ગયા નથી ભૂકાન ઢીગલે. સીબડા હમણાં કાયમ પાકે મિત્રો, 4 5 4 5. હાલો મિત્રો, આપણે એનું પોપડી વાવી છે નારિયેળી વચ્ચે. તો જાતો તો અહીંયા પછી સીબડા દેખી ગયો ને તોડ લીધા. તો હાલો સીબડા મૂકીને પછી આપણે પોપડી છે ને વાવવાની છે નારિયેળ ખાલા છે ને એમાં. તો હાલો એ તમને બતાવું મિત્રો. આગળ હજી ઘરે હું ત્રણ સીબડા મૂકી આવ્યો, મેં કીધું હાલો પોપડી વાવી આવો. તો વળી સીબડું જોયા ફાટલ પડ્યું. આ તો બહુ જબરું હોય મિત્રો, કદાચ ફૂટ ઉપરનું સીબડું હોય, 1.5 ફૂટ જેવું છે સીબડું મિત્રો, લાંબુ બહુ જબરું હોય અડુસ. અને અહીંયા જો વહેલું ફાટી ગયો હતો એટલે મિત્રો બગાડે બેસી ગયો હોય આમાં કદાચ. ખાવા જેવું નથી મિત્રો આ સીબડું, આપણે અડધું નીકળી જાય ઓલું. આ તો બહુ જબરું હોય મિત્રો. ને આ રીતના જો સામડી ઉખડી ગઈ, એની સાયલ ઉખડી ગઈ સાયલ. અહીંયા કાચે હતું ને ત્યાં ફાટી ગયું હતું મિત્રો, એટલે અંદર છે બગડી ગયું, બહુ અડધું નીકળી જાય. તો મિત્રો આપણે છે ને પોપડી જો આમાં વાવવાની છે ટૂંકમાં. આ નારિયેળનું બેનું ખાલું છે 10 ફૂટનું, એને વચ્ચે આપણે પોપડી વાવી દઈ. રોપ આપણે તમને બતાવ્યું હતું આગલા વિડીયામાં, કર્યો નથી પણ ઉગ્યો તો આપણે એને વચ્ચે વાવી દઈ.
તો હાલો મિત્રો, જરા આમે સીબડા જોઈ લઈ. પાકલ આવે ને તો રોગો રોગો બગડી જાય, વરસાદ ચાલુ હોય એટલે. આપણે તોડી અને કોકને માણાને દઈ તો ખાય. રોગે રોગે બગડી જાય તો કોક ખાય તો સારું ને. એટલે આમાં ચક્કર મારી તો ખબર પડે કે પાયકા કે, નકર આમાં ખબર ના પડે ને વરસાદ ચાલુ હોય એટલે એ બગડી જાય ટાણે. એક જોઈ લઈ, પાકલ હોય તો આપણે હે ને. જો અહીંયા એક પાકી ગયું મિત્રો. એક જો અહીંયા પાકલ મિત્રો પડ્યું હે, પણ એ તો કદાચ શું છે હવે બગડી ગયું હે મિત્રો. ચામડી ઉખડી ગઈ, ઓલી સાયલ ઉખડી ગઈ. અમારે તો કોઈ ખાતું નથી મિત્રો સીબડા, તો હવે તો બહુ સીબડા ખાધા હો. લગભગ કાયમ પાંચ છ, પાંચ છ સીબડા પાકે, પછી કેટલા ખાવા આવે આમાં? તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મળીએ પાછા આગળ આગળ. હવે આપણે વાવી લઈએ પોપડી, પછી મળી પાછા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો, પોપડીનું કામકાજ હાલે છે. પોપડી ઉપાડવી છે અને નારિયેળીની ખાલામાં પોપડી વાવવાનું કામ ચાલુ કરવાનું છે. અને વરસાદ એ અમારે નામી થઈ ગયો હોય મિત્રો, તમારે વરસાદ થઈ ગયો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. ને હું બોલો, હાલો.
મિત્રો, મિત્રોને કઈ આગળ બતાવ્યું તમે.
હા, પોપડી.
સીબડા લેવા આવ્યો હતો કે પોપડી વાવવી આપણે. તો જો રોપ આર્યો મિત્રો, એ તમને પાછલો કેમેરો કરીને બતાવશું. અને આ નારિયેળી છે ને મિત્રો, એ તમને કીધું હતું કાલ, દેશી નારિયેળી છે ને, વચ્ચે આપણે જે ખાલા એમાં વાવવાની છે. તો આપણે આ નારિયેળની વચ્ચે જે ખાલો હોય ને એમાં પોપડી વાવવી. પછી આ ફૂલવેલનો રોપ છે આ.
આ ફૂલવેલના બી હું લઈ આવી હું વિસોત્રીથી, તો એ નારિયેળીને ખાલે આપણે વાવવાના થાય છે. તો આપણે હાલો પોપડી વાવી એ બતાવશું.
વચમાં મિત્રો મેડમને ફૂલવેર વાવવી છે, ફૂલવેરના બી.
હા, મિત્રો, કોમેન્ટમાં જરૂર કહેજો, નારિયેળીની વચ્ચે હે ને ફૂલવેલ હોય તો મસ્ત લાગે, ના લાગે મિત્રો?
તો લાગે તો મસ્ત ઘણા.
અને બી કેવા હે ખબર? રાયુના બી ના હોય એમાં જો આમાં બી હે, હા, ઝીણા ઝીણા ને મસ્ત હે ને, એમાં ગુલાબી ફૂલ થાય છે.
જો આ છે ફૂલવેરના બી મિસ્તો.
અને એવા મસ્ત ફૂલ થાય ને તો હું તો ક્યાંક જાઉં ને એટલે ફૂલવેલ દેખી જાઉં ને એટલે મન થઈ જ જાય કે નારિયેળ ખાલે હોય તો એવો મસ્ત લાગે છે. એટલે આપણે તો વાવી દઈ કે મારે ઉગે, મારે અહીંથી ઉગે ઓછા ને હરખ
ચાલો મિત્રો, વાતો જજી કરવી નથી આપણે. અને આપણે એને વાવી દઈએ. હાલો, પછી વાવી લઈને તો તમને બતાવીએ મિત્રો.
હા, હાલો.
તો પોપડીનો રોપ તમને બતાવું ને તમારે જોતો હોય ને મિત્રો તો લઈ જાજો, આપણી પાસે ઘણો હોય, આપણે એટલે કે વાવવા નહીં જોઈએ. રાફેડ ઉગ્યો હોય.
જબરા જબરા, અમુક રોપ તો બહુ મોટા થઈ ગયા, અમુક ઝીણા ઝીણા હે.
તો બતાવું મિત્રો પાછલો કેમેરો કરીને તમને રોપ. આ છે રોપ મિત્રો,
આ તો જબરો જબરો થઈ ગયો છે તારો. આ ઝીણો ઝીણો છે.
આ રોપ આપણે કર્યો નથી મિત્રો, પણ પોપડીઓ અહીંયા હતી ને તો પોપિયા પાયકા ને એટલે ખૈરા હે પોપિયા, એટલે ઉગી ગયો મસ્ત રોપ. તો અહીંયા હે એક ઘેરો, બીજો વાં હે જે સામે.
એટલે આમાં હારે જ હતી પોપડી.
ન્યાય રોપ હે મિત્રો.
પોપડી ને હારે જ હતી, પછી ખાતા વધતા ની આપણા પાકીને પડ્યા ની ઉગી ગયા એટલે ખૂટતા નહીં.
તો હાલો મિત્રો, અમે એના વાવી લઈ પછી તમને બતાવી મળીએ આગળ આગળ. આપણી હોય છે, હું મોર ખાડા કરતો જાઉં એક એક બે નારિયેળ વચ્ચે આ રીતના ને આ રીતના કંઈક મેડમ વાહે વાવતા ને હો પોપડી.
મિત્ર, પોપિયા થાય તે ખાવા બધી યુટ્યુબ ફેમિલી પૂગી આવજો ખાવા પોપિયા.
જો મિત્રો, આપણે નારિયેળી વાવવાની વચ્ચે એમાં જો રાખી દીધી જગ્યા અહીંયા. જો બે વચ્ચે અહીંયા કેટલી વાય ખબર, 4 ને 5 પોપડી વાવી આપણે. જો આ રીતના કંઈક વવાઈ જાય તો હું સાટા ચાલુ હોય એટલે ઉગી જાય. ઉજરી જાય તો વાંધો ના આવે, ઘડીકમાં ઉજેરવી પોપડીને અઘરી. પાણી જઈડા રાખે ને તો ઉગી જાય.
વાંધો નહીં.
અને વરસાદ નહીં આવે તો આપણે લાઇટ આવે તો મોટર ચાલુ કરીને પાઈ લે, હું કંઈ વાંધો નથી મિત્રો.
લાઈટે હાંજની ગઈ ગઈ આજે લાઈટ.
અને કદાચ નહીં ઉગે ને કોઈક ફેલ થાય તો આપણી પાસે રોપે ઘણો હોય, પાછી વાવી દઉં. હાલો મિત્રો, વાવીને પછી મળી પાછા. હાલો.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? તો તમે લોકો મજામાં જ હશો. તો ભાઈ અત્યારે વાગી ગયા છે કંઈક 3 વાગ્યા જેવું થઈ ગયું હોય અને મેં લુગડા જે મિત્રો બદલાવ્યા નથી. તો જોઈ લ્યો, આમ વરસાદનો માહોલ થઈ ગયો બરાબર. આમ બધું તે વરસાદ પડે એવું નહીં કર અને આમ બધે આદર છે બરાબર, જોઈ શકો તમે. અને વીજ ગાજ પણ સાથે છે, જોકે અવાજ આવે છે, ગાજે છે વરસાદ.